સીધે સીધા વી આવો, સીધે સીધા, ક્યાંય ક્યાંય નહીં અટવાતા.
ચલો ચલો.
મહાદેવર, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. મજામાં રહો તો મજા માં રહેવાનું. ફરી એકવાર અમારા વ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. તમે કહેતા વ્લોગમાં દાંત કેમ કાઢો, પણ દાંત એકચ્યુઅલી એક માણસ કટાવે છે એટલે, અને કેટલા દિવસ પછી વ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો નથી.
તમે શું બોલે બાળ કઢાવે હે?
નાનું બાળક નથી બોલ્યા. શું બોલ્યો?
શું બોલે તમે?
શું બોલ્યો?
તો શું બોલે તમે?
નાનું બાળક નથી બોલ્યો, એક માણસ બોલ્યો. એક માણસ દાંત કઢાવે છે એમ, એટલે દાંત આવે છે. અને કેટલા ટાઈમ પછી અમારા બ્લોગમાં મળ્યા, તો ફરી એકવાર અમારા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. ને આજે છે ને કાંઈક એવો દિવસ છે ને એની વાત જ ન કરો આમાં. અને ઉજવી નાખ્યો હતો ને દિવસ અમે અગાઉ આવીને આજે રજા પડી ગઈ હતી, ઓફિસના નાઇટમાં હતો એટલે ટપ્પુને ભરીને રહ્યા હતો. અત્યારમાં છે મિસ ટપ્પુનો બર્થડે. કાલે બર્થડે છે પણ આજે સેલિબ્રેટ કરવાનું છે એટલે હેપી બર્થડે.
Thank you.
જો એ જો એને એની કરતાં તો એનો બર્થડે છે ને અત્યારે હું હરખ છે ને, આમ તો હું તૈયાર થઈને રખડું છું, તૈયાર થઈને આઠ વાગી ગયા અને એ જો એ બધું મૂકે છે. એ જો ક્યારે તૈયાર થવાનું તારે?
મારો બર્થડે તો બાર વાગે થાય ને.
બાર વાગે થાય બર્થડે, આપણે દસ વાગે જવાનું છે હો.
હા, બસ દસ વાગે, બાર વાગે જવાનું, બાર વાગે તૈયાર થઈ.
એવું છે. જો અત્યારમાં જો આમ જાને આ બાજુ હું આવીશું,
એટલે પણ મારે વાળવું છે હું.
આ તો એને બધું કામ કરવું છે ને હું અત્યારમાં જો અહીં ઘરે જાઉં છું, કારણ કે એનું સ્ટ્રેટનિંગ પછી એના વાળ ખબર છે સીધા કરવાના વાર આવે, વાર આવે વાળ સીધા કરવા મશીન હરીને ઘરે છે, ટપ્પોને લેવા જાઉં છું. ત્યાં હું કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ત્યાં મેડમ છે ને બધું તૈયાર થઈ જાય ને બધું મૂકી દે. શું કેવું?
બધી બાજુ પૈસા પૈસા છે.
જો દસ રૂપિયા થઈ જાય, દસ રૂપિયા દસની નોટ, દસ દસની નોટો છે.
જો અહીંયા નાખી દીધા છે, અહીંયા નાખી દીધા છે, અહીંયા ઉડે છે પૈસા.
સારું હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
હા, તો આખા ઘરમાં ઉડે.
ઘરે ગયો હતો કારણ કે ટપુનું સ્ટ્રેટનિંગ મશીન ના હતું એટલે અત્યારમાં મસ્ત મજાનું ફ્રેન્કી લાવી નાખ્યો હતો બે, અને આ શું છે ચોડા થમ્સઅપ. અને ટપુ તો રેડી થઈ ગઈ છે અત્યારમાં, હજી થવાની રેડી, હજી બેઠી છે એમનું હાથમાં પહેરવાનું
નથી થઈ રેડી, કાંઈ છે નહીં મારી પાસે.
એવું છે, થઈ જાય. જો અત્યારે બેસી ગયા છે ખાવા અત્યારમાં. અને કેટલા વાગ્યા ખબર? નવ વાગ્યા, દસ વાગી ગયા, દસ વાગ્યા.
દસ
હજી તને કાંઈ ઓલું નથી જવાનું છે ક્યારે કાંઈ નહીં ક્યાં.
વાર છે હજી, વાર છે,
હે દસ વાગ્યાનું કીધું છે
કઈ વાર છે?
તો જીગર આવી જાય. ફાઇન આવ્યો કે બાકી? તો વાંધો નહીં. તો હારું હાલો, હવે હું નાસ્તો કરી લઉં. નાસ્તો જ કહેવાય ને, ખાવાનું થોડી બાકી છે ને આપણે. નાસ્તો કરવા બેઠો છે અને ટપુને મૂકીને મારે વયું જવાનું છે તને બહાર.
ના ના,
ના ના નહીં, તને હરીની લેવા આવશે. આપણે એવું કોરું નથી રાખ્યું ક્યાં મેં સરપ્રાઈઝ. શું કેવું ખબર છે
હા એ તો ખબર છે, જો કેફે બુક છે, સેલિબ્રેટ છે તો તૈયાર તો ન કરે ને.
સેલિબ્રેટ કરવા તો તૈયાર થઈ હોય ને, બીજું કાંઈ નથી ખબર હું છે ને કઈ રીતનું છે.
હા, પછી નથી ખબર.
ગિફ્ટ ગિફ્ટ શું છે, કેફેની અંદર શું છે એ નથી ખબર ક્યાં.
એટલે કેફેની અંદર કાંઈ છે નહીં, ખાલી એમનું એની રીતે જ એને કર્યું હતું ડેકોરેશન. ખાલી એમ કહું છું કે ખબર છે જવાનું છે એમ કે.
હમ.
સારું હાલો, તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે તો હું નીકળી ગયો છું કેફે પણ મેં ઓલરેડી જોઈ આવ્યો છું. ટપ્પુને છે ને લેટ નથી થઈ ગયું, પણ ટપ્પુને હરીની બધા લઈને આવે છે. અને ભૂલ એવી મારી થઈ ગઈ છે ને, હું બર્થડે એને સેલિબ્રેટ કરવા તો પણ બધી વસ્તુ લેતા ભૂલી ગયો. પણ મારા ભાઈ સારા કે અમરોલી બધી જગ્યાએ રખડ્યો, પણ અહીં તો અમને મળી ગઈ છે. એટલે અત્યારે અગિયાર વાગ્યા એટલે બધી બંધ થઈ ગઈ હતી, પણ અત્યારે મળી જાય વસ્તુ એ પાકવો છે. એટલે અહીં બેકરી અત્યારે આવી ગયા છે અને ટપ્પુ લઈને આવે છે હરીની બધા. નકર ટપ્પુ મેડમ છે ને આમનો રાખવા નતા, પણ સેટિંગ આવી ગયું એમ ભાઈ સારા. તો હારો હાલો, તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો, એ આવે એટલે તમને બધાને બતાવું. એમની કેફે આમાં તો અંધારા આવે છે, કાંઈક બોલ ને શું છે ને.
થોડુંક તો અંધારું આવતું.
આ આવી ગયા છીએ અમે યુએનમી કેફેમાં. જૂના અને જાણીતું,
લગ્ન કર્યા પછી જિંદગીમાં અંધાર આવી ગયા.
એ
જૂનો ને જાણીતું છે,
હા
હાસુ કેજે, આપણા દોસ્તા દોસ્તા રહેતા
બરોબર છે. કોસાડ વિસ્તારમાં આવેલું.
હા હા
ત્યારે કોકનો બર્થડે હોય દોસ્તા ગ્રુપમાં, કોઈ દી આવું કર્યું છે?
ના રે ના, ગમે ત્યાં ખાલી જગ્યા પાડી દબા દબી.
કોઈ દિવસ નહીં, કોઈ દી ડાયરેક્ટ રોડ ઉપર જ તે
આ તો કોઈને કહેવાય નહીં, પણ ઓલા કેમ કર્યું છે તો ભોગવવું જ પડે છે.
મનમાં મૂંગી મનમાં જાણે,
સવાલ નથી ને. હા સાંભળે છે અનુભવ
ઓલા મોટા આપણા નથી કહેતા, નો ખાઈએ પસ્તાય ને ખાઈએ પસ્તાય.
અનુભવ ભાઈ આપણે બહુ લાંબો
આ ખાઈને પસ્તાય ની અહીંયા ઊભા છે ત્યારે.
એ તો હા એવું.
મન મન મનની મૂંગી મનમાં જાણે.
ઓ જીગરભાઈ આડી કરવામાં નકર કેક ઓલી થઈ જાય.
જીગરભાઈ વાઘેલા, નાની દુનિયામાં મોટું નામ.
જીગરભાઈ વાઘેલા હાલ. હા તો બધા આવી ગયા, બધા ઊભા રહી ગયા. હવે જ આવી છે અમે ઉપર
કાંઈ વાંધો નહીં, આપણે જો ફાઇનલી આવ્યા છીએ તો કરવું તો પડશે જ.
જવું જ પડશે એમ.
કરી નાખ. આજરું છે તો ઓલા કેમ
સારું હાલો. હો ફાઇનલી અત્યારે છે ને કેફેની અંદર આવી ગયા છે ને, જો બધું તમને ડેકોરેશન બતાવવું હોય તો જો હેપી બર્થડે, બધા બલૂન્સ મને બહુ ગમે છે, બધા લઈ લેવા છે. હા તું શું પકડીને બેઠો બધું આમ જો પેલી વાત બધું છે ને.
થોડી થેલી, થોડી થેલી, બે મીણબત્તી, બે ફાયર કેન્ડલ, એક સમસી.
હા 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 સહી વાત. અને મેં છે ને બધી વસ્તુ છે ને આની ઉપર ઢોળી નાખી છે, હરી ઉપર જ છે.
સમસી કહેવાય ને? મારી પર બિલ
મને પૂછે ને શું કરવા, મેં નહીં તું કે એમ મસ્ત
જો અજીમો શાન શહેનશાહ
जलवा है हमारा यहाँ।
ફૂલાયો આના બગડો થઈ ગયો. ટ્વેન્ટી વર્ષની થઈ ગઈ છે. તારા હરી કેટલા વર્ષ છે?
ત્રી
દસ વર્ષ પ્લસ. તારા
મારા ઓગણીસ.
એ તો છોકરું છે, છોકરું.
હે છોકરું છે, દાદા દાદા બચ્ચા આયા અભી. તો મસ્ત ડેકોરેશન થઈ ગયું. કેક આવી ગઈ છે, તને કેક તમને હું બતાવું.
ઉગા વધી ગયા છે પણ હાલસી નથી.
જો મસ્ત મજાની કેક થઈ ગઈ છે. આ ગ્લાસ છે, અહીં વિડીયો ઉતારી નાખ્યો આપણે. શું ગ્લાસ છે?
કંઈક કરશું આપણે.
હારું હાલો, ઓલા નીચે ઊભા છે, હવે આપણે છે ને ટપ્પુને લઈને આવવાની છે.
લે બસો રૂપિયા, બસો
દોસો રૂપિયા એ જ.
નહીં, બે રૂપિયા છે,
બે હજાર હા વધી ગયું.
વીસ રૂપિયા.
હજી નહીં, પણ આ તો ત્રણ ચાર મહિના લગાડતી ને બે હજાર થઈ જાય.
હારું હાલો, હવે આવી હાલો.
આવી રીતે ભજીયા
આ રહ્યા ભજીયા, ભજીયા તો આવી ગયા.
તો જો મયુર હવે હે ને ભજીયા ખવડાવવા માટે તૈયાર છે હવે.
ક્યારના ખાવા હતા એને જો.
હા, દેખો દેખો ક્યા ચીજ હે.
એ ક્યાં હુઆ? અરે બતાવતો નથી ને ફોનમાં. આ કેટલા છે?
આ છે ને જો
ત્રણ.
એ તો એમ જ નકર બતાવે તો માણસ ખોટું બોલે.
છે એટલે
લે લે હે.
આ જો ઓય देखना
મને મને
હાલો,
मना है, इसको दिख रहा है.
દેખાય દેખાય છે.
પ્લાસ્ટિક નો તાર મૂકે છે ધાબા ઉપર.
નહીં, કાંઈ નથી દેખાતું.
પ્લાસ્ટિક નો તાર મૂકી દીધો છે.
રેડી ને આમ તો ઉપર રાખ ખરું.
રેડી છે.
રેડી છે, પણ હવે તું તમે પછી અહીંયા પછી મજૂર બનાવી દેશો એટલે તૈયાર કરી કરી.
હા, એ ગમે એક બાજુ વાત કરે છે.
ઈ છે લે.
આમ રાખ.
બસ.
આ તો માતાજી ઓલા પ્રસન્ન થયા હોય એવું. જય માતાજી, જય માતાજી, જય માતાજી.
એ બાજુ આવી જાવ ને, આમથી.
અંદર નીકળી જવાનું છે.
ક્યાંય ક્યાંય નહીં અડવાતા. સીધે સીધા
તું એટલે બધે હું પીવે છે, આ પીવે છે કાલે.
સીધે સીધા સીધે સીધા.
એને ખાળી આમ નાખી દો. સીધે સીધા, સીધે સીધે.
આ કેમ પડ્યા?
ક્યા બાત હૈ
એને રસ્તો હવે ખબર છે, સીધે સીધા. આજા.
દેખાય છે કે નથી દેખાતું?
ના ના, કાઈ નહીં.
મનોજભાઈ જાવ દો સીધે સીધું, સીધે સીધું જાવ દો.
હે હા, જવા દો, ખાળી આ બાજુ જવા દો.
ઓકે, તો થાય. અરે તું
અહીંયા અહીંયા હું ગાર્ડનમાં સપલા
ઊભા રહ્યો, ઊભા રહ્યો, હું પેલા અહીંયા એક મિનિટ ઊભા
હવે છે ને
કાઢવાનું ક્યાં જોયું તે?
રહ્યો.
વિડીયો લઈ લે.
એ બસ વાત નહીં.
ક્યાં ગાર્ડનમાં સપલા જોયા તે?
હાલો,
દેખો દેખો,
સપલા કાઢવા વાળા.
મેં તો કાઢ્યા,
ઓ વાવ,
મેં તો કાઢ્યા.
હવે વિડીયો બનાવે સિનેમેટિકમાં લેશે ને.
હા, લઈ લે. હાલો મોબાઈલ બાકી પર્સ બે ટેન્શન નહીં,
હાલો, ચલો.
चलो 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 चलो।
સોના રાખતા છો સાવધાન રહો.
ये किधर जा रहे हैं, किधर जा रहे हैं?
એ જાલીએ જાલીએ
रुको रुको जरा रुको। ये ए जो भटकाणी भटकाणी,
હવે પડી
એ ભાઈ કોઈ પડા.
જાલીએ.
रुको जरा रुको। ये ए जो भटकाणी
હવે પડી.
એ ભાઈ એ ભાઈ કોઈ પડા, કોઈ પડા, ભાઈ કોઈ પડા,
એ ભાઈ,
Side side, open to door.
ભાઈ કોઈ પડા, ભાઈ પડતા નહીં.
તમે તો ધ્યાનમાં
અમને જવા દો પેલા મુહૂર્ત આવું ને.
ભાઈ કોઈ પડા.
એટલે કોક પકડી રાખવાને. તું વઈ ચાલ.
ઇતે ઇતે એ લીધું છે.
બીજા કઈ ભટકાવી ભટકાવી.
જો, વાવ,
બસ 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 બસ, ઉભો રહેજે, ઉભો રહેજે.
ઉભા રહી જાઓ, ઉભા રહી જાઓ.
ફાઇનલી લઈ લીધેલું છે ભાઈએ.
બસ.
તો પછી
Wow, day to you, happy birthday to you, happy birthday dear Tapu, happy birthday to you.
You you
देखा आपने लापरवाही का नतीजा है।
તો ટપુડી થઈ વીસ વર્ષની.
હજી તો
બગલો જીરો.
બગલોન જીરો, બગલોન જીરો.
તો બધા કરતા નાની છે ને આપણે એટલામાં, આખા ગ્રુપમાં નાના નાની. હે બગલો, બગલો કોણ છે?
મોટી હું મોટી બધા કરતા.
હાલો ભાઈ, મોટા છે ને પગે લાગો, બધી બાઈઓ પગે લાગો,
હું મોટી છું. છે જો
ખુશ રહો, ખુશ રહો.
ખુશ રહો, દસ પંદર છોકરાને માં થાવ.
ચાર છોકરાની માં
ચલો ચલો ચલ ગાના.
લેડીઝ
એમ નથી કહેતો,
અમે લેડીઝ ની વાત કરી છે.
હા,
હું ગ્રુપની વાત કરું છું.
હાલો.
બસ બાજુમાં
બાથામાં હાલો, આ બાથવા આવ્યા છો, બર્થડે ઉનાવા આવ્યા છો?
હા,
હોય એવા વર્તાઈ જાવ છો બધાય.
જો આ ફોલોઅપ નો છે, આનો ફોટો વિડીયો દેવાનો છે, આનો દેવાનો છે.
હા હા,
ફોટા પાડી પેલી.
કેટલા વી હોય?
હા, ટ્વેન્ટી પૂરા કમ્પ્લીટ.
શું વાત છે?
ઓ વાવ,
તો હા, હજી વીસ વર્ષની જ થઈ. તો કેટલા વર્ષ લાગે? વીસ વર્ષ
એ તો હું મોટી છું ગ્રુપમાં
હા, તો હું તને
તારા કેટલા વર્ષ?
બધાય કરતી.
એમ નહીં, હજી વીસ વર્ષની જ થઈ છે.
બકરી
માર કરતા નાની છે આ તો.
બગડા ગયો.
આજે કમ્પ્લીટ થાય કાલે.
આમાં શું કરવાનું?
ફાઇનલી કપલ શૂટ થાય છે હવે. સંજયભાઈનો ફિફ્ટીન સિક્સટીમાં ફોન પાડો ને.
હા, એમાં પડો.
હા, સિક્સટીન પ્રો
હે, એને એને હું કઈ જાનમાં દેવાનું છે? લઈ લ્યો ફોન એની પાસેથી ફોટા.
ફોટા પાડવા હું બોલે.
ચાલો ભાઈ, કપલ પપલ શૂટ થાય છે બધું અહીંયા.
ગરમી થાય છે ભાઈ.
ટપુડી વી વરાની થઈ ગઈ છે.
પાડે મનો એમાં પાડે બુટી.
તો જો હરી વિડીયો ઉતારે છે, બુટીઓ ફોટા પાડે છે અને લાડો લાડી બે બેઠા છે. કંસાર આવે છે હો ભાઈ લાડો લાડીનો.
તો થાય અત્યારે કેટલા વાગ્યા તો? બાર વાગી.
બાર વાગી ગયા છે. Happy birthday to you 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 happy birthday to you, happy birthday to you.
Birthday થઈ ગયો, બાર વાગી ગયા.
હાલો ભાઈ, બર્થડે પૂરો.
One second, happy to આપે, sorry, happy birthday.
Happy to you to you to you. ટટડિયું, happy birthday ટટડિયું. સો વરના થાવ, પસા હો છોકરા થાય.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
પેલા પચાસ પચાસ.
હા, અને બહુ આગળ વધો છોકરાઓમાં, રેકોર્ડ કરો. પૈસા તો બહુ વધી જાય, પૈસા નહીં રે, છોકરા રે ટાઈમે.
એક બે ફોટો પાડજો ખાલી આમ ઊભા એમનો.
એક જ ફોટો.
હા, લે.
એ હેપી દિવાળી નથી કરવી આપણે?
ટેપટી કાઢ, ટેપટી કાઢ.
તો ચલો હવે આપણે છે ને આને ફાયર કેન્ડલ કરવાની છે અને ઠારી દેવાની છે હમણાં.
ભલે ભાઈ, હાલ છે ભાઈ.
ચલો.
ચાલો.
Happy birthday to you, happy birthday Narayan Hari Hari Swami. એ હરી હરી ને આનો બર્થડે છે, એ કે thank you thank you કરે છે.
નાઈફ ઉપર રાખ બસ. મૂકી દે, ભૂખમાં મૂકી દે, આ પકડ, આ પકડ.
તો હાલો, કેક કપાઈ ગઈ છે હવે. કાપ કેક કાપી લીધી છે પૂરાએ.
એ તમારે જોવાનું, એ ખવાય જાય, ન ખાય શું કે મને ખાવી ને?
બરોબર જ છે.
હાલશે ને?
હા, મારી આટું જ છે, એ મારે જ ખાવાનું છે.
નહીં, ના પડે, નથી ખાવા દેવાની.
એમ થોડું હાલે? તમારે ઘરે તો ફ્રીજ નથી, ઓગળી જાય.
આ લઈ ગયો હતો.
એમ નહીં, તમારી ઘરે ફ્રીજ નથી, ઓગળી જાય, અહીંયા જ ખાવી જોઈએ ભાઈ.
ફોટો તો પાડવાનો, ફોટો તો બિચારાનો.
ઓય, ઈ પાસ કઈ છે?
બકલી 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 લાવ્યા તમે. આમ રે તો કિસાડી.
હું અમારા ગિફ્ટ માટે તો છું.
એમ જો ને. તમે હું કીધું તમે લાસ્ટમાં આયા.
મયુરને દેવાના
ભાઈ તો હું લાસ્ટ મેરે પે રિબીન હે.
ખોલાઈ દે.
તો મયુર આપે છે ગિફ્ટ. શું છે મયુર, આમાં મને કંઈક બીજું લાગે.
પણ ઈ પૂછવાનું ન હોય બધું.
માવા માવા લાગે, માવાના કાગળ હોય એવો લાગે.
ગિફ્ટ લઈને.
પહેલી વાર હો મનોજભાઈ.
હા.
પહેલી વાર ગિફ્ટ આપું છું. બાકી કોઈ દી ઓલા birthday gift મને
મને ખબર છે.
એ આ ક્રિશાન બર્થડે ગયો ને, તમે એમાંથી શીખી ગયા બધાય કે આવું જ કરાય એમ. આ તારી લીધે છોકરા બગડે છે.
બગડે બગડે, બધા જ બગડે.
ફોટો તો ખીચો અમારા.
તું ખીચ.
મારે આવું
સેન્ટરમાંથી લઈ લે, મસ્ત આવશે.
વચ્ચેથી લે થોડોક.
અરે એક નંબર જ આવે છે.
હાલ બે નંબર બીજો લઈ લે.
પછી સેલી ક્વોલિટીનો દસ નંબરનો લઈ લેશે, એક બે નંબર પૂરા થઈ જાય પછી.
મૂકશે નહીં કાંઈ.
હાલ. આ મૂકવાના છે આ.
તંબુરા મૂકે, માસી મૂકે થાય. તમારા બધાના ફોટા મારા દાદા વખત પછી આવે.
ઓલા દી birthday story મૂકી દે.
તમે ફોટા હેઠ હેક ના પાડો, પા મૂકો દિવાળી દી બધાય.
હા બોલો મારું.
તો જો મયુર નહીં આવી ગયા છે.
મયુર નહીં.
સોરી, કિશાડી નહીં.
મયુર નહીં આવી ગયા છે. નામે ભૂલી ગયા ઘડીકમાં.
હા, ફોન ભૂલાઈ ગયો ને એટલે પાર્ટી ભૂલાઈ ગઈ હમણાં.
હા, તમે તો ઘડીકમાં બધું ભૂલી જાઓ.
હા, તું વિચાર કર, મારા લગ્ન થાય તો શું થાય? મારા લગ્ન થાય તો શું થાય?
બાયુ ગેલા અત્યારે સવો પછી વધારે થાહો. ચલો ચલો.
ચાલો.
બબલી.
તો જો આવી ગયા છે કપલ ચપ્પલ.
ચપ્પલ ચપ્પલ.
ચાલો.
પડશે હોતે હો.
ઓકે, શું કર્યું?
હાથમાંથી કેક પડી જાય.
પણ એવું ન કરાય, મારી વાત સાંભળો. સમસી લઈને હવે આવવાની સિસ્ટમ રાખો હવે. આ એ એ આપણી પાસે બે એક સમસો ને તગારું તો છે આપણે પછી.
શીપ્યો શીપ્યો.
આવડો મોટો પાવડો હું કામનો.
હાલો ભાઈ, ફોટા પાડો.
એટલે ઈ ખવડાવવાનું છે.
હરખો બે તું.
આયુ એમ બે
તો બેને.
નહીં કવડી જાય એમ તો હરખો બે ને વાંધો નહીં. ઓલી નહીં મારે તને. આજ હું જવાબદારી લઉં.
ચાલો.
ચાલો.
તો જો બાઈ ઉઘેલા આવી ગયા છે. નહીં નહીં, સોરી, મજામાં આવી ગયા છે ગટુના કેક ખવડાવવા.
સરકારી વાળો શર્ટ ગયો ક્યાં મની ને ખાવા?
મને નો પહેરવા દીધો. એ છતારી વાળો પહેરે ને મને નો પહેરવા દીધો કાલે.
હા, બાયુ ગેલું.
इसको બાયુ ઘેલા બોલતે हैं.
બરાબર છે, બરાબર છે.
લગન થઈ જાય તો હા, બાયુ ઘેલા થઈ જાય પાછા એમ.
લગન થાય ને એટલે આવું જ થાય. સ્માઈલ પ્લીઝ. હા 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 હા, દાંત તો કાઢો.
કેક બેક ખાઈ લીધી છે, ગિફ્ટ આપવાની હતી, ગિફ્ટ આપી દીધો. અત્યારે બધા ઊભા છે તો હું એક જ બેઠો છું અત્યારમાં. ફોટો શૂટ કરે છે યુએન મી કેફે. તો અહીંયા તમે લોકેશન એ જોર્યું કોસાડ આવી જાવ. અહીંયા હવે ડિસ્કો કરવાનો છે. બે આ જીગર દાદા મનોજભાઈ, કેક ખાધી કે નહીં?
કેકડી ખાઈ લીધી મેં.
હા, વાંધો નહીં. જો કેક એ મસ્ત છે, બુકે બહુ સારું હતું અને ગિફ્ટ એ બધું સારું છે અને ડેકોરેશન એ મસ્ત છે. પણ હવે છે ને સોંગ વગાડવાના છે, પછી ડિસ્કા કરેંગે. હાલો, બધા આવી ગયા છે તો કેક ને કરવા. અને હું મારે મેં ખવડાવી દીધી બધાને પહેલા, પણ મારો વીડિયો જોયો મને નથી જીગરે ખવડાવી. તને શરમ આવતી હતી?
ના ના.
તો મને કેમ લઈ જતો પરાણો? अब क्या करने का है? तो खत्म हो गई. હવે તો બર્થડે ગર્લ અહીંયા છે હવે.
ઓ લેલા.
જો અત્યારે ગિફ્ટ ખોલવાનું ચાલુ થઈ ગયું છે. પેલા છે ને ક્રિશન લે, કે વેચવાનું નથી, વિતરણ એટલે કે બધા નહીં વેચ.
ખોલવા વિતરણ કહેવાય.
હાથવા હે.
હાસો છે, હાસો. ડબલ થાય, ડબલ થાય, પૈસા થાય, પૈસા વેચાય. પાંચ રૂપિયાની એક વેચે.
આ બુતાન ઉપર ટાંકવાના.
હા, मेरा लास्ट खोलूंगा मैं.
તો લાસ્ટ में.
मेरा last. Thank you so much. જો આપણે વોચ આપણે ઓલરેડી સંદેશ રેડી કરી દીધો છે. Thank you, thank you, okay. ખાલી ખાલી પાંચસો રૂપિયાની એવી.
મુંહ में ઘુસા દે.
ખાલી પાંચસો રૂપિયાની. હાથ બે એ તો બહુ મોંઘી છે તમારે.
ઘુસા ઉસકે મુંહ में.
વાહ વાહ, એ ક્યાં હે? તે ટપ્પુ એટલે ક્યાં ને ભૂંગળી બતાવી કે ક્યાં હેની છે, હેની છે. એ
હજી બીજું.
એવું છે.
એ બોક્સમાં નાખ, બોક્સમાં.
મને ખબર ન પડે શું કરવાનું.
અત્યારે અહીંયા ભલે.
જો આ ગિફ્ટ એક નીકળી, આમાં વજન છે ભાઈ.
એમાં કાંઈ છે નહીં.
ભેગા હોય તો ઠંડી.
ખુલે.
કેમ થઈ ગઈ?
કેમ સ્કીમ થઈ ગઈ?
લાગ્યું બરફ જેવું પણ છે નહીં.
બરાબર, વજન છે તો વજન તો મને એમ થયું કે હશે પણ વજન એટલે મેં આમ કર્યું.
વજન તો હોય ને.
એ તો સ્કીમ આવી, પૂરા સ્કીમ સ્કીમ આપી કહેવાની.
હે સ્કીમ આપી દે. તો બીજું ગિફ્ટ ખુલે છે.
કાગળિયા.
અને આ ઓલું છે, ઓલી ઓલી કાચની ઓલી ઓલી સા પીવાની ઓલી ઓલી ઈ છે ને, શું કહેવાય ભાઈ, એવું અમને ન ખબર પડે એટલે અમારે એવું બોલવું પડે.
શાક ખાધું એ ખબર.
વાવ, સો બ્યુટીફુલ.
કોલ્ડ ડ્રિંક પીવાનું ને આમાં એને કોફી પીવાનું.
આમાં કોલ્ડ ડ્રિંક જ પીવાનું છે, પણ એને નહીં.
મારે શું કરવાનું? મારે રકાબી સા પીવાની.
તારે એમાં કોલ્ડ ડ્રિંક પીવાનું.
હા, મારે પીવાની હો, મારે હાટું. કોની? મારે હાટું છે ને?
તો
રોટો કોઈ મારે હાટું છે સ્પેશિયલ. આ મારું છે ને આ તારું છે. એ તો મેરા હે દોનો.
એમાં બે હાથે.
એ દોના મેરા હે. કુટિયાનું ગિફ્ટ ખુલી ગયું છે તારું. નાની એટલે વીસ વર્ષ આપણા ગ્રુપમાં હાવ નાની.
નાના નાની એટલે રમકડા દીધા.
ઓલું ડુગડું ના તમ તબલ તબલ તબલ.
ટપુ, કાલથી ભણવા વઈ જાજો.
બિહાર જવાની છે ભણવા. એ છે જો.
ભાઈ, તમે અંદર
વાહ.
હજી એક છે, હજી એક છે બોક્સમાં.
એ બોક્સ ખોલ તો નીકળે ને.
કોણ કાનમાં રાડું નાખે કેવીને.
એ હાથના મોજા કેમ આપ્યા?
એ આપ્યા.
લીલું વોચ ચાહીએ તો વાવ, સો બ્યુટીફુલ વોચ આવી ગઈ છે. અને આ જો મારો તો આમાં નથી.
મેં મોકલ્યું ને તને.
મારી બસ.
રાખ તને મળે તારા વગર બર્થડે.
કોઈ મળતો નથી કહેતા. ખોલેંગે पहला मैं छोटा वाला खोलूंगा, बाद में बड़ा वाला.
બાદ में બડા વાલા.
ये मैं अभी लेके हाँ छोटा वाला.
કટકા તો લેતા નથી તમે, નકરા વ્લોગ જ લ્યો છો.
જો આપણું ગિફ્ટ ખુલ્લે છે.
ભૂલી જાવ છો તમે.
ગિફ્ટ તો ડાયરેક્ટ ખુલી ગયો, હામી લઈ જા. તાર લેવી હતી ને તો કેટલા દિવસ કહેતી હતી ને એટલે.
What is this?
પણ હવે આ
એ તોડવાનું કઈ ન નીકળે.
What is this?
એ ગુજરાત એટલે કહું છું.
શું છે?
બસ આ બધા તો છે આમ.
માલુમ હે ક્યા?
લાઈવ જ છે, લાઈવ જ બતાવવાનું છે.
બોક્સ જોઈને જ ખબર પડી છે.
બોક્સમાં જ છે.
વોચ. ઓહો.
ઓપન કરે સ્ટિક.
ના,
નિકાલ અભી ફિર સે અંદર સે નિકાલ.
Android જ છે.
એ ઉપર હશે.
સ્માર્ટ છે.
હા.
ઉપર આ સ્ટીકર કાઢો, ચાલુ હશે તો.
સ્માર્ટ શંકર.
જો એ બેલ્ટ આએગા. ઓકે, એ કેટલા દિવસથી કહેતી હતી ગોલ્ડમાં લેવી છે, મને કહેતી હતી, મેં લઈ દીધી.
આમાં તો આમાં ઓલું ઝબક ઝબક થાય ઈ લાગે.
હા, જો આમાં લબક ઝબક થાય.
અરે કરી.
ચાર્જિંગ ચાર્જિંગ કરવી પડશે.
લબરક જબરક થાય.
હા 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 અત્યારે જ પહેરી લેવાની છે બહુ તારે.
હવે તો સમક્ષ છે.
હવે હાલો, હવે બીજું સેકન્ડ ખુલી ગયું છે.
હવે આ ખોલી લે.
એ નાનું અમથું રમકડું, હવે મોટું રમકડું ખોલે છે ટપુ. હે, હે?
ચડ્ડો ટી શર્ટ છે કે હું?
હા, કેટલા દિવસ હા પગથી.
ચડ્ડા ટી શર્ટ વાહ.
હા હા.
સહી હા લે.
માલુમ થાય.
अब निकाल पूरा.
मैं જ ગઈ થી લેને.
हम दोनों गए थे.
એ હું
ઈ તે સેમ એને કીધું તો મને ફોટો અહીં સ્ક્રીનશોટ રાખ્યો હતો, તમે લઈ લીધો.
પણ આપણને પેલા કઈ
દેખો અબ ફૂલ ઓપન દેખો તો પેર એને લેવી હતી, મેં તો પેર લઈ દીધી છે એને ગિફ્ટમાં.
પછી ઘરે જઈને જોઈ લે.
રેડી ને? નો રેડી હોય તો કાંઈ નહીં આપણે. હું તો નો પહેરી.
આપણે આપણે સડો ટી શર્ટ લઈ આવશું.
સડો ટી શર્ટ લઈ આવજો આપણે એનું. તો એક પેર ને બે ગિફ્ટ થઈ ગઈ છે ને હવે.
પસંદ આયા આપકો?
बहुत अच्छा पसंद है.
ને ઓ
How nice.
હાલો હાલો, તો હવે નીકળી ગિફ્ટ બધા ખુલી જશે. બધું હાથીને લઈ લો, પેક કરી લો બધું. તો ગિફ્ટ આમ કેમ કે કેક ઓલામાં લઈ લે કોથળી છે એમાં.
અહીં અહીં ગીત આવી ગયો છે ટપુ સેનાને.
બધાને ગિફ્ટ આવી ગયું છે.
ઊભા છે.
એક ગિફ્ટ, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને આઠ ગિફ્ટ મળ્યા છે. તારો આભાર, તને હાથ મળ્યા.
મારા મારા તરફ.
મારા તરફથી જો આ મારી હરી તરફથી.
આ હરી તરફથી આ રહ્યું, આ મારા તરફથી અમાર બેયનું છે.
તે રોંગ થઈ ગયું એટલે હું આ મારે રાખવાનું છે.
ના મયુર.
અરે હરી કોનું છે? પેલા એ, પેલા શોખવટ કરો. અરે હરી કોનું છે?
ઈ નથી લાવ્યા.
બસ કોનું છે ભાઈ? જો.
મયુરનું ક્યાંથી નું હોય? હું લાવી.
અમે કેમ બધાય અલગ અલગ ટપુ લીધી એમ હોય લે.
હા, તો ગમે એક આપો મને.
વાંધો નહીં, તમ તમને એમ કરી આ આપશું પણ આમાં ના નહીં.
હે, આ જ હોય ને?
કલરનું છોકરાનું ન હોય.
આ હોય ને આ જો મનોજભાઈ તો અમારે
આ પિંક જ છે, ખબર પડે?
કેમ?
પિંક બહારથી જ હોય, બધી જગ્યાએ પિંક ન હોય.
મોડું થઈ ગયું છે. ઘડિયાળ તો તાર બંધ. બે કેટલા વાગી ગયા મનોજભાઈ?
બે.
જો અહીંયા હરી ઘડિયાળ બે વાગી ગયા છે. હરી હોઈ ગયો છે. જો ટપ્પો ગિફ્ટનું બધું જો ભરી લીધું છે.
કેક અમે જ નહીં લઈ જાય તો અમે કોઈ ખાવાનું નહીં. મનોજભાઈ લઈ જાય તો આ ક્યાં ભાગી લબાસા ભરી જાય તો બુકે હાથમાં લઈ જાય, ગિફ્ટ આવી જાય. ધીમું ધીમું બોલો. હરી અત્યારે હોઈ ગયો ને, કારણ કે એને રાવણ થવાનું જો ગટું જાગી ગઈ છે કેટલી કોઈ બહાર નીકળવા પડે ને મમ્મી એટલે વાટશે
રાતે બે વાગ્યા અને
હોઈ જાય.
ગુડ નાઇટ કરી દે.
ગુડ નાઇટ લે મોટું છે ને.
ઊંઘમાં.
હારું હાલો, જો ભાગવી અમે. બર્થડે છે ને સેલિબ્રેટ કરી નાખ્યા છે. જો અત્યારમાં અમે નીકળી જાય બહાર. બર્થડે કરવા બે ગઈ. ગિફ્ટ મારું કેવું છે?
એક નંબર.
પેલી એ મારી પસંદ હો, મેં નકર હું બે ત્રણ માણસને પૂછું.
પહેલી વાર છે આ. કેટલા રિલેશનોમાં એટલો ટાઈમ પણ કોઈ દિવસ હજી
બે વર્ષ બે વર્ષ કારણ કે હું સામેથી નથી લાવ્યો, હું હું છે ને સામે જ લેવાનું હું
કારણ કે જઈ બે હારે લઈને જઈએ બસ. એવું ગિફ્ટ તો કઈ આવ્યું જ નથી જ્યાં લગી આ ફર્સ્ટ ગિફ્ટ મને સરપ્રાઈઝ મળી છે, કઈ ખબર નથી કાંઈ, એટલે કાંઈ નહીં હો, એટલી ભનક નથી મને હા.
પૂછો તારા ફ્રેન્ડ અહીંયા રહ્યા. અને એ તો હું લઈ દઉં છું, લઈ એમ નથી કે બધી વસ્તુ લઈ દઉં, પણ હારે લઈ જાઉં હું સામે જ ન લઈને.
સરપ્રાઈઝ નહીં કે તને ચોઈસ આવી તું લે એમ, એવી રીતે. પણ એને ખુદથી મનથી આ પહેલી વાર છે.
ઓકે હારું હાલો જાય. મનોજભાઈ આગળ ઊભા હતા ને હવે જમવાની ભૂખ લાગી એટલે ખાઈ લઈએ થોડુંક. બર્થડે સેલિબ્રેટ કરી નાખ્યો તો બર્થડે કરીને ભૂખ લાગી એટલે અમારે લાવવું તો પડે.
ટાઈમ જોવો કેટલા વાગ્યા? અઢી.
અઢી.
રાતે અઢી વાગ્યા.
હા, એ તો હોવાનું નક્કી, એડિટિંગ હાલશે ને?
એડિટિંગ હજી મારે તમારો વિડીયો હવાર કરવો જોઈએ, નકર પૂરું થઈ જાય મારું.
કરો ન કરો, અત્યારે કરો સવારમાં કરો, મારે સવારમાં વિડીયો જોવે. શું કેવું, આપણે બીજો હોત ને તો કહેતે નહીં બર્થડે કાલ બર્થડે છે રેડી, તો પરમજી મૂકીને સારું લાગે ને.
કાંઈ એડિટ કરી નાખો.
તો એ બાને ભજીયા ખાઈ લ્યો. હાલો, તો ભજીયા ખાવા આવી જાય છે અત્યારમાં ઘરે, કારણ કે આમ બધા ગ્રુપમાં કેટલા હતા, બધા એક બે એક બે કરતા છૂટા થઈ ગયા હતા. છેલ્લે લાસ્ટમાં ત્રણ ભજીયા થઈ. એમાં મનોજભાઈ છૂટા થાય, છેલ્લે આમ બે વચવાના થઈને સીધા ઘરે. એટલે સારું હાલો, નાસ્તો કરી લઈને પછી ડાયરેક્ટ ઘરે જઈને મળીએ. મિત્રો આપણે હરીના ઘરે ગયા હતા, નાસ્તી તો આવી જાય ને વાગવામાં આવી ગયા અત્યારે પોણા પાંચ. મનોજભાઈને મૂકીને અમે આવી ગયા તો પોણા પાંચ થઈ ગયા હતા. તો બર્થડે ગર્લને એ નીંદર જ આવતી નથી, કારણ કે રજા માન મળી હતી. તો એને ઓનલાઈન ઓર્ડર પણ કરી નાખ્યો અત્યારે. એ શું છે? ટિશ્યુ પેપર. તો ઓનલાઈન ઓર્ડર મંગાવી નાખ્યો, બર્ગર મંગાવ્યું છે, સ્કેચઅપ, વાવ ટમેટા સ્કેચઅપ, બીજું ફ્રેન્ચ ફ્રાય મંગાવી છે તો હોમ. અને આ શું છે? કોકો કોકો એટલી વસ્તુ મંગાવી નાખી ઓનલાઈન. પોણા પાંચ છે, પાંચ સાત વાગે કોઈ મંગાવે? ઝોમેટોવાળામાં ઓર્ડર કર્યો, ઝોમેટો બિસાડ આવીને દઈ ગયો પાંચ. હું તો હું તો હુઈ ગયો, મને ખબર નથી. અને મને જગાડ્યો કે મેં આ વસ્તુ મંગાવી, તો હું નીચે લેવા ગયો. તો પાંચ પાંચ વાગી ગયા. હોવાનું છે કે હોવાનું નથી હવે? જો બર્થડે ગર્લ છે, બર્થડે ગર્લને નીંદર આવતી નથી, તો હુઈ જાવ ને તો સારી વાત છે. સારું હાલો, તો ફ્રેન્ચ ફ્રાય બધું આવી ગયું છે. મને કોકો હું ખાઈશ, ખાવાની સોરી પીશ, પીને હવે હું ખોટાઈ જાઉં છું, હરકાઈ હું હુઈ જાઉં ને ડાયરી સવારના અગિયાર વાગે. Happy birthday once more. એ મને પાર્ટી આપી જોઈએ ને. પાંચ
ના, આ મારી સ્પેશિયલ, મારી ખુદની.
સારું હાલો, હું હુઈ જાઉં. બાય બાય કહી દો.
બાય બાય.
લાઈક કરો,
શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અમારો બ્લોગ ગમ્યો હોય ને તો.
હાલો, બાય બાય, ગુડ નાઇટ.